નમસ્કાર મિત્રો, નવા વર્ષ 2026 માટે આપ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ. અને આજે આપણે જે ટોપિક જોવાનો છે એની આગળ વાત કરીએ છીએ. મિત્રો, પરીક્ષામાં સફળ થવા માટે વિદ્યાર્થી એની પોતાની સ્ટ્રેટેજી અપનાવતો હોય છે. કેટલીક વાર એમાં આપેલ જે વિષયો છે, વિષયો ઉપર પણ એની પસંદગી રહેલી હોય છે કે કયો વિષય એને સફળતા તરફ લઈ જશે. તો પીએસઆઈનો જે નવો જે સિલેબસ અને જે નવા જે આરઆર છે એ સંદર્ભમાં અને એક પરીક્ષા એ નિયમો હેઠળ લેવાઈ ગઈ છે, તો એને ધ્યાનમાં રાખીને પરીક્ષા માટે, PSI માટે GAME CHANGER subject કયો, મેથ્સ રીઝનિંગ કે પછી પેપર ટુનું ગુજરાતી અંગ્રેજી? તો મિત્રો, આજે આપણે એની વાત કરીશું મારા વર્ષોના અનુભવના આધારે અને આ જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટને આધારે કેટલાક સૂચનો અને કેટલાક ઓબ્ઝર્વેશનો કરું છું, જે તમને પીએસઆઈની તૈયારી કરવામાં ઉપયોગી પુરવાર થશે. જોઈએ મુદ્દો. પહેલાં તો પરિણામ ઉપર આપણે એક નજર કરી લઈએ કે PSI માટે ગ્રાઉન્ડ પાસ કરનાર ઉમેદવારોની સંખ્યા 1,02,935 હતી. એમાંથી જે પ્રિલિમ પરીક્ષા 13/4/2025ના રોજ પ્રિલિમ પરીક્ષા યોજાઈ, એમાં લગભગ 88,000 ઉમેદવારો એમાં હાજર રહ્યા. આપણી પાસે એક્ઝેક્ટ આંકડો નથી, પણ અંદાજે આટલો આંકડો છે. 30/4/2025ના રોજ પેપર એકનું પરિણામ આવ્યું અને આ જે પરિણામ છે એ પરિણામમાં આપણે જે પેપર ટુનું પરિણામ આવ્યું એના આધારે થોડોક સ્ટડી કરીશું તો એમાં લગભગ 38,500 જેટલા ઉમેદવારો 40%થી નીચે રહ્યા. એટલે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ તો પેપર વનમાં જ એ સ્પર્ધામાંથી બહાર નીકળી ગયા, લગભગ 38,500 જેટલા.
એટલે અંદાજે 44% જેટલા ઉમેદવારો છે એ ઉમેદવારો પેપર વનમાં જ એ પોતે ડિસ્ક્વોલિફાઈડ થયા, એટલે એમાંથી એ સ્પર્ધામાં નીકળી ગયા. હવે એ ઉમેદવારોએ પેપર ટુ તો આપ્યું જ, કારણ કે પરીક્ષા એક જ દિવસે હતી, પણ આટલા જે ઉમેદવારો છે એ ઉમેદવારોનો પેપર ટુ છે એ એમનું એમ પડી રહ્યું, એને ચેક કરવામાં ન આવ્યું. જોઈએ આગળ મુદ્દો. હા, 26/12/2025ના રોજ પરિણામ આવ્યું, તો એમાં 49,296 ઉમેદવારોની પેપર ટુ ની જે ઉત્તરવહીઓ છે એ ઉત્તરવહીઓ ચેક કરવામાં આવી, તપાસવામાં આવી. અને પેપર ટુ તમને ખબર છે, પેપર ટુ એટલે ગુજરાતી અંગ્રેજી જે ભાષા કૌશલ્ય છે તે પેપર ટુમાં 40% કે એનાથી વધુ લાવનાર ઉમેદવારોની સંખ્યા 8,676, 8,676 જેટલા ઉમેદવારો એ પાસ થયા. પાસ થયા એટલે મેરિટમાં એની ગણના થશે અને પછી જેનું વધુ મેરિટ એ સિલેક્ટ થશે, એટલે કે પાત્ર ઠર્યા. પેપર ટુમાં 40%થી ઓછા લાવનાર ઉમેદવારોની સંખ્યા 40,593, 40,593, એટલે કે 40,593 વિદ્યાર્થીઓ એવા નીકળ્યા કે જેમને ગુજરાતી અંગ્રેજીમાં 40% માર્ક્સ ન આવ્યા. ખાસ એવી સંખ્યા. માત્ર 17.60% વિદ્યાર્થીઓ પાસ થયા. માત્ર 17.60% વિદ્યાર્થીઓ પાસ થયા. 82.40% ઉમેદવારો પેપર ટુમાંથી એ નીકળી ગયા, એટલે કે એમના 40% ન આવ્યા. 8,676માંથી જેના 60% કે એનાથી વધુ ગુણ હોય એવા ઉમેદવારોની સંખ્યા માત્ર 33, માત્ર 33 વિદ્યાર્થીઓ એવા નીકળ્યા કે જેના 60 કે એનાથી વધારે ગુણ હોય. અને ટકાવારી જો આપણે જોઈએ તો 1% કરતા પણ ઓછી, 0.38% વિદ્યાર્થીઓના ગુણ એ 60 કે એનાથી વધુ. બીજી રીતે કહેવું હોય તો 380માંથી એક ઉમેદવાર, 380માંથી એક ઉમેદવાર 60% કે એનાથી ઉપર ગુણ લાવ્યા છે. આ એનું એનાલિસિસ છે. જોઈએ આગળ.
હા, હવે મુદ્દો એ છે કે GAME CHANGER શું, મેથ્સ રીઝનિંગ કે ગુજરાતી અંગ્રેજી? GAME CHANGER એટલે કે જે તમને ફાઇનલ સફળતા અપાવે તે. GAME CHANGER એટલે કે જેનાથી બાજી પલટી જાય તે, જે તમને સફળતા અપાવે તે. મેથ્સ રીઝનિંગ કે ગુજરાતી અંગ્રેજી? કેટલાક લોકોનું એવું એનાલિસિસ છે કે આમાં મેથ્સ રીઝનિંગ નહીં પણ ગુજરાતી અને અંગ્રેજી એ GAME CHANGER છે, એવું એનાલિસિસ કેટલાક ફેકલ્ટીએ કર્યું છે. આપણે એનો નિર્ણય હું ચર્ચા કરીશ એટલે તમને જાતે સમજાઈ જશે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે. પેપર 1માં બાકાત થયા લગભગ 44%, એટલે જે પેપર 1 હતું એમાં લગભગ 44% જેટલા ઉમેદવારો એમાંથી નીકળી ગયા. પેપર 2માં બાકાત થયા 82.40%, એટલે કે જે લાયક ઠર્યા હતા એમાંથી 82.40%. એટલે અહીંયા સ્વાભાવિક રીતે સવાલ થાય છે કે પેપર 1 કરતા પેપર 2માં નાપાસ થનારની સંખ્યા વધારે રહી, એનું પ્રમાણ વધારે રહ્યું, એની ટકાવારી વધારે રહી. એટલે સાહજિક રીતે જ મેથ્સ રીઝનિંગ કરતા ગુજરાતી અંગ્રેજીમાં વધારે તમારે ફોકસ કરવું પડે, વધારે એમાં ધ્યાન આપવું પડે, રાઈટ? આમાંથી એક સીધો અર્થ નીકળે છે. નિર્ણય તમારે કરવાનો છે. હજુ મારી ફાઇનલ કોમેન્ટ બાકી છે. GAME CHANGER માત્ર મેથ્સ રીઝનિંગ કે પછી ગુજરાતી અંગ્રેજી? પહેલી નજરે એમ લાગે કે પેપર 1માં ઓછા નાપાસ થાય છે, પેપર 2માં વધારે નાપાસ થાય છે, તો પેપર 2 એ GAME CHANGER. તો સવાલ એ થાય છે કે આ બંનેમાંથી GAME CHANGER શું, મેથ્સ રીઝનિંગ કે પછી ગુજરાતી અંગ્રેજી? મિત્રો, હું તમને એવી સલાહ આપીશ કે બંને GAME CHANGER છે, બંને GAME CHANGER છે, બંને ટોપિક છે એ GAME CHANGER છે. હા, એનું પ્રમાણ થોડુંક વધતું ઓછું હોઈ શકે, એનું પ્રમાણ છે એ થોડુંક વધતું ઓછું હોઈ શકે. બંને GAME CHANGER છે. કેમ બંને GAME CHANGER છે? તો જો તમે મેથ્સ રીઝનિંગમાં 40% લાવશો નહીં તો પછી અંગ્રેજી, ગુજરાતી અંગ્રેજીમાં 40%નો તો સવાલ જ આવતો નથી. તમારી ઉત્તરવહી તમે જેવું લખ્યું છે, ખૂબ જ સારું લખ્યું છે, છતાંય એમનું એમ પડી રહેવાની છે. એટલે કે જો મેથ્સ રીઝનિંગમાં 40%, એટલે કે પેપર 1માં 40% જો નહીં હોય તો પછી તમે ગુજરાતી અંગ્રેજીમાં ગમે તેટલું સારું પરફોર્મન્સ કર્યું હશે તો એ જોવાનું જ નથી. એટલે આ મુદ્દો સમજો. કેટલાક એવું કહેશે કે માત્ર ગુજરાતી અંગ્રેજી GAME CHANGER છે, પણ હું તમને કહીશ કે બંને GAME CHANGER છે. આ જે મેથ્સ રીઝનિંગ છે એમાં જો 40% નહીં હોય તો પછી બીજા પેપરનો સવાલ જ ઊભો થતો નથી, રાઈટ? એટલે કે આ મારો આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. હજુ બીજી વાત હું કરું તમને. હા, મેથ્સ રિઝનિંગમાં 40% નહીં હોય તો પછી પેપર 2નું કોઈ વેલ્યુ નહીં, કારણ કે કોઈ જોવાનું જ નથી, રાઈટ? આ વસ્તુ છે એ તમે સમજો, રાઈટ? એટલે અહીંયા આ મુદ્દો તમારા માટે અગત્યનો છે કે પેપર 1માં મેથ્સ રિઝનિંગમાં માત્ર 40% નહીં પણ સારું સ્કોરિંગ પણ જોઈએ, રાઈટ? પરીક્ષા પાસ થવા માટે આ જોઈએ કે તમારે માત્ર 40% નહીં પણ એમાં સારું સ્કોરિંગ પણ એમાં થવું જોઈએ, રાઈટ? એટલે આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખો. 40% એ તો મસ્ટ છે, પણ એનાથી વધારે સારું સ્કોરિંગ પણ થવું જોઈએ. એટલે મેથ્સ રિઝનિંગનો પહેલો કોટો સારા ગુણ સાથે પાસ થવો જોઈએ, રાઈટ? આ તમારી પહેલી રિક્વાયરમેન્ટ છે. PSI ની પરીક્ષા પાસ કરવા માટેનો સૌથી ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે મેથ્સ રિઝનિંગનો પહેલો કોટો સારા ગુણ સાથે પાસ કરવાનો. 40% તો મિનિમમ છે, પણ સારા ગુણ સાથે તમારે પાસ કરવાનો છે, રાઈટ? આ વસ્તુ છે. હા, ગુજરાતી અંગ્રેજી મેથ્સ રિઝનિંગ કરતા થોડુંક વધારે અગત્યનું છે, કારણ કે એ ફાઇનલ તમારું પરિણામ નક્કી કરે છે એટલા માટે, રાઈટ? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો કે મેથ્સ રિઝનિંગ તો મહત્વનું છે, પણ ફાઇનલ ટચ તમારો જે ફાઇનલ રિઝલ્ટ છે એ ગુજરાતી અને અંગ્રેજીના લીધે જ થશે. એટલે કે ગુજરાતી અંગ્રેજી મેથ્સ રિઝનિંગ કરતા થોડુંક વધારે અગત્યનું એટલા માટે છે, કારણ કે આમાં નાપાસ થનારની સંખ્યા વધારે છે ગુજરાતી અંગ્રેજીમાં. બીજું, ફાઇનલ મેરિટ તેના આધારે જ નક્કી થશે. એટલે આ જે બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. મેથ્સ રિઝનિંગ એ MCQ પ્રકારની છે, જ્યારે પેપર 2 એ ડિસ્ક્રિપ્ટિવ છે. આ બંને બાબતો મિત્રો તમે ધ્યાનમાં રાખો. મેથ્સ રિઝનિંગમાં પ્રશ્નમાં સહેજ તમને હિન્ટ મળી ગઈ તો તમારો જવાબ સોરી, સાચો પડી શકે, પણ પેપર 2 તો ડિસ્ક્રિપ્ટિવ છે, એટલે આખો જુદો કોન્સેપ્ટ છે. એટલે આ જે બાબત છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તમારે ગેમ ચેન્જરમાં સિલેક્શન થવા માટે ગુજરાતી અને અંગ્રેજી તમને સારી રીતે લખતા આવડવું જોઈએ. આ સૌથી મહત્વનો મુદ્દો છે. બીજું, મેથ્સ રિઝનિંગ કરતા ભાષા કૌશલ્યોમાં ઉમેદવારોની કચાશ એ વધારે છે, રાઈટ? એક આ મુદ્દો છે મિત્રો, ધ્યાનમાં રાખવાનો છે. ગુજરાતમાં જો કે હવે એ માનસિકતામાં થોડોક ફેરફાર થયો છે, પણ હજુ એવું મગજમાં વિદ્યાર્થીઓને એવું છે કે ગુજરાતીમાં શું તૈયાર કરવાનું એ તો આવડે, પણ મિત્રો આ તમારો ખ્યાલ ખોટો છે અને અંગ્રેજી આપણને ફાવે નહીં, આવું ઘણા બધા વિદ્યાર્થીઓ માનતા હોય છે. આ બંને તમારી જે પૂર્વધારણા છે એ તમને ડિસ્ક્રિપ્ટિવ પેપરમાં નુકસાન કરનારી છે. એટલે આ જે બાબત છે એને તમે બરાબર ધ્યાનમાં રાખો, કારણ કે મેથ્સ રિઝનિંગ છે એ મેથ્સ રિઝનિંગ કરતા ભાષા કૌશલ્યમાં ઉમેદવારોની કચાશ એ વધારે છે. મેથ્સ રિઝનિંગમાં દાખલા ગમે તે બદલાય, પણ એની જે મેથોડોલોજી છે, ગણવાની રીત છે, એ તો એની એ જ રહે છે, રાઈટ? એટલે આ જે બાબત છે એ બાબત જો તમે સારી રીતે હસ્તગત કરી દો તો મેથ્સ રિઝનિંગમાં સારા માર્ક્સ આવી શકે. પણ ભાષા કૌશલ્યમાં જો તમારી કચાશ હોય તો એમાં તમારા માર્ક્સ ઘટે. જે આપણે જોયું, જે રિઝલ્ટ છે એના આધારે જોયું કે માત્ર 33 વિદ્યાર્થીઓને જ 60 કે 60થી વધુ ગુણ આવે છે. હા, હવે તમને GAME CHANGER વિશે ખ્યાલ આવી ગયો છે કે મેથ્સ રિઝનિંગ પણ GAME CHANGER છે. ફર્સ્ટ સ્ટેજે પહેલો કોઠો છે, કારણ કે એમાં 40% નહીં હોય તો બાકીની તૈયારીનું કોઈ મહત્વ નથી, રાઈટ? એટલે આ મુદ્દો છે. પણ ફાઇનલ ટચ તમારો ગુજરાતી અને અંગ્રેજીના લીધે થાય છે, એટલે ગુજરાતી અને અંગ્રેજી ઉપર તમારે સવિશેષ ફોકસ કરવાનું છે. એટલે એ બાબત છે ધ્યાનમાં રાખવાનું છે. અને બીજી બાબત કે મેથ્સ રિઝનિંગ એ એમસીક્યુ પ્રકારનું છે, આ ડિસ્ક્રિપ્ટિવ છે, રાઈટ? ત્યો ફેર પડે છે, રાઈટ? એટલે એ બાબત છે તમે ધ્યાનમાં રાખો. પેલામાં 10 પ્રશ્નો સાચા પડ્યા, 10માંથી 10એ 10 માર્ક્સ મળશે, પણ અહીંયા તમે જે સાર લેખનનો મુદ્દો કદાચ 10 માર્ક્સનો હોય તો 10માંથી 10 તમારા ના પણ આવે, એટલે એ બાબત ધ્યાનમાં રાખવાની છે.
મારા અનુભવના આધારે મિત્રો, તમને PSIની પરીક્ષા સારી રીતે તૈયારી કરવા માટે કેટલાક સૂચનો અહીંયા મેં લખ્યા છે. વસ્તુ ધ્યાનમાં રાખો કે ગેમ ચેન્જર મેથ્સ રીઝનિંગ અને ગુજરાતી અંગ્રેજી બંને છે. હા, એનું વેટેજ થોડુંક વધતું ઓછું આપણને લાગી શકે, એટલે આ વસ્તુ છે ધ્યાનમાં. અને એમાં એક વ્યક્તિગત બાબત હું તમને કહું છું કે કેટલાક એવા વિદ્યાર્થીઓ હોય કે જેમને મેથ્સ રીઝનિંગ ખૂબ જ સરસ ફાવતું હોય. આપણા જે રિઝલ્ટ આવ્યું એમાં પેપર વનમાં કંઈક 90 અને પાર્ટ વનમાં 90 અને પાર્ટ ટુમાં 87 માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને ગુજરાતી અને અંગ્રેજીમાં માત્ર 36 માર્ક્સ છે. તમે જુઓ કે એનો વિષય એનો પાવરફુલ છે, એટલે ત્યાં એના વધુ માર્ક્સ છે. એટલે અગત્યનો મુદ્દો એ છે કે જેમાં તમારી કચાશ એમાં વધારે સારી મહેનત કરો. ઝડપી ગણતરીની રીતો સાથે મેથ્સ રીઝનિંગ એકદમ પાવરફુલ તમારું હોવું જોઈએ. દાખલા ગણવાની પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે, રાઈટ? આ પહેલી કે તમારું 40%, 40% તો ખરું જ, પણ એ એકદમ પાવરફુલ હોવું જોઈએ તમારી ટકાવારી, કારણ કે તમારું જે મેરિટ છે એ પેપર વનના જે બે પાર્ટ છે તે અને પેપર ટુ છે એ ત્રણેયના માર્ક્સ ભેગા ગણાય છે. મિત્રો, આ બાબત છે તમે ધ્યાનમાં રાખો. દાખલા બદલાશે પણ રીતો તો એની સરખી જ રહેવાની છે. એટલે જેટલા દાખલા વધુ પ્રેક્ટિસ કરશો એટલો તમને ફાયદો થશે. દરરોજ દાખલા ગણવાની પ્રેક્ટિસ તમે કરો. મિત્રો, દાખલા એ વાંચવાનો મુદ્દો નથી. ચોપડા બનાવો, રકમ લખો અને તમે એનો જવાબ શોધી કાઢો અને પછી પાછળથી ટેલી કરો, રાઈટ? એ પ્રેક્ટિસ એ ખૂબ જ જરૂરી છે. હા, જીકેની સારી તૈયારી એ સ્કોર વધારવા માટે છે, રાઈટ? મિત્રો, તમે મેથ્સ રીઝનિંગ અને ગુજરાતી અંગ્રેજીનું જ વિચારશો, પણ જો 100 માર્ક્સનું જે તમારું જે જીકે છે એમાં કચાશ પડશે તો તમારું મેરિટ નીચું હશે, એટલે એમાં પણ ખૂબ સારી એવી તૈયારી જોઈએ. હવે અહીંયા જે ગુજરાતી અંગ્રેજીમાં જે કચાશ છે, મિત્રો, હું 2001થી GPSCની ક્લાસ 1 2માં ફેકલ્ટી તરીકે કામ કરું છું, એટલે આ જે વિગતો છે એ વિગતો તમારા માટે ખૂબ જ મહત્વની છે. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના કૌશલ્યો હસ્તગત હોવા જોઈએ, બંને ભાષાના કૌશલ્યો. અને એમાં બે કોઈ પણ ભાષા હોય એના ફોર સ્કિલ્સ, ચાર જે કૌશલ્યો હોય છે તે. આ જે ચાર કૌશલ્યો છે એ ચાર કૌશલ્યોમાં નંબર જે આપણે જેને આપણે લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગ, આ એના ચાર કૌશલ્યો છે. પણ એ જે ચાર કૌશલ્યો છે એ બે પ્રકારના છે, ગ્રહણ શક્તિ અને અભિવ્યક્તિની શક્તિ. ગ્રહણ શક્તિ એટલે જે લખેલું છે એ તમને સમજાય તે. દાખલા તરીકે ગુજરાતીનો ફકરો આપ્યો છે તો તમને સમજાવવો જોઈએ, કારણ કે તમારે એમાંથી પ્રશ્નોના જવાબ લખવાના છે, તમારે એમાંથી સાર લેખન લખવાનું છે, એટલે એ તમારે ગ્રહણ શક્તિ તમારી પાવરફુલ હોવી જોઈએ. રિસેપ્ટિવ એબિલિટી, જેને આપણે રિસેપ્ટિવ એબિલિટી કહીશું, અને સાથે એક્સપ્રેશન પાવર, અભિવ્યક્તિ લખતા તમને આવડવું જોઈએ. ગુજરાતી અંગ્રેજી ભાષા તમને સમજતા આવડતી હોય અને લખતા આવડતું હોય, ભલે તમને બોલવામાં અંગ્રેજી તકલીફ પડતી હોય, તો આ પેપરમાં તમે સારા ગુણ લાવી શકો. રાઈટ? આ વસ્તુ છે એ તમે સમજો. ગ્રહણ શક્તિ, પેરેગ્રાફ આપ્યો હોય અને એનું સાર લેખન લખવાનું હોય તો આપણે એને ગ્રહણ કરવાનું છે. નિબંધ લખવાનો છે તો આપણે અભિવ્યક્તિ. ગુજરાતીમાં ભાષા શુદ્ધિ, અસરકારક અભિવ્યક્તિ, મિત્રો આ બે મુદ્દા ખૂબ જ અગત્યના છે અને તમારા રિઝલ્ટને લગભગ 15% જેટલો એની અસર થાય છે. તમારું રિઝલ્ટ 15% અપ કે ડાઉન થઈ શકે જો ભાષા શુદ્ધિ ન હોય તો. એમાં જોડણી, સાચી લેખન પદ્ધતિ, એમાં વિરામ ચિહ્નો છે તે, વાક્ય રચનાની ભૂલો, આ બધી બાબતો એમાં આવશે. પછી આ જે મુદ્દો છે એ મુદ્દો મિત્રો તમારા માટે મોસ્ટ આઈએમપી છે, રાઈટ? અંગ્રેજીમાં વ્યાકરણ નથી પણ વ્યાકરણ પાકું જોઈશે. કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે તૈયારી માટે આવતા હોય તો એવી દલીલ કરતા હોય છે કે સાહેબ આમાં કે વ્યાકરણ પૂછાવાનું છે, પણ વ્યાકરણ નહીં આવડે. વ્યાકરણ અને વોકેબ્યુલરી, મેં અહીંયા લખ્યું છે કે વોકેબ્યુલરી અને સેન્ટેન્સ પેટર્ન, વાક્ય રચના, શબ્દ ભંડોળ અને વાક્ય રચના જો તમારી પાસે નહીં હોય તો તમે અંગ્રેજીના જે 30 માર્ક છે એમાં સારો દેખાવ કરી શકશો નહીં. એટલે બેસ્ટ એડવાઇસ એ છે કે એની જે વાક્ય રચના છે એ વાક્ય રચના તમે બરાબર સારી રીતે તૈયાર કરી દો તો તમને એ જે 30 માર્ક છે એમાંથી સારો એવો ફાયદો થશે. અને સાથે સાથે વોકેબ્યુલરી છે એ તૈયાર કરો. ગુજરાતી અંગ્રેજીના જે દરેક ટોપિક છે એ દરેક ટોપિકની તમારે તૈયારી કરવાની છે. અને એ ટોપિક કઈ રીતે, કે ટોપિક તમે લખીને, મિત્રો જો તમે વન વે તૈયારી કરશો તો ઇમ્પ્રુવમેન્ટ નહીં આવે. તમે સારામાં સારી એકેડેમીમાં એડમિશન લેશો અને ફેકલ્ટી ભણાવીને જશે અને ફેકલ્ટી પણ ધારો કે ખૂબ સારી હોય, પણ તમારામાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે એનું અસેસમેન્ટ નહીં થાય તો તમારું રિઝલ્ટ છે સુધરશે નહીં. દાખલા તરીકે ગુજરાતીમાં સાલેખન છે તો સાલેખન કઈ રીતે લખાય એ શીખ્યા પછી તમે જાતે પ્રેક્ટિસ કરો અને જે સાલેખન લખ્યું છે એ બરાબર છે કે કેમ, નિબંધ તમે લખો છો એ બરાબર છે કે કેમ, એમાં કઈ કચાશ છે, એ એક એક ટોપિકની જો તમે લખી અને પછી કોઈ એનું મૂલ્યાંકન એટલે જે જાણકાર હોય એ વ્યક્તિ, ઘણીવાર એવું બને કે ભણાવનારને જ ખબર ના હોય, પત્ર લેખન શીખવતા હોય પણ પત્ર અને લેખન બે છૂટું જ લખ્યું હોય, ભેગું લખવું કે છૂટું લખવું એ ખબર ના હોય, ભાષાકીય ભૂલો થતી હોય, જોડણીની ભૂલો થતી હોય તો તમારા માર્ક છે એ કપાય છે. અને બીજી જે બાબત આમાં અસરકારક અભિવ્યક્તિ છે એ ગુજરાતીમાં તમારે શીખવી જ પડશે, એ જો તમે નહીં શીખો. અને મિત્રો આ જે ટોપિક છે સિલેબસમાં નથી, રિમેમ્બર, પણ એના વગર તમારા માર્ક્સ કપાશે, એટલે એ બાબત છે તમે ધ્યાનમાં રાખો. મારો એક વિડીયો છે કે વિડીયોમાં આપણે વાત કરી છે વર્ણનાત્મકમાં કયો માર્ક્સ કપાય, એ વિડીયો તમે જોઈ લેશો. એટલે ગુજરાતી અને અંગ્રેજી દરેક ટોપિક છે એ તૈયાર કરો. હા, અને એના પછીનો જે મુદ્દો છે તે છે સબ્જેક્ટ મેટર, વિષય વસ્તુ. નિબંધ તમને પૂછાયો હોય તો નિબંધમાં કયા કયા મુદ્દા આવે, કયા કયા ટોપિક્સ આવે, એ માટે તમારી પાસે વાસ્ટ રીડિંગ, વિશાળ વાંચન હોવું જોઈએ. એવું બને કે પરીક્ષામાં તમે તૈયાર કર્યા હોય એમાંનો એક પણ નિબંધ ના આવે, પણ જો તમારું વિશાળ વાંચન હોય અને નિબંધ કઈ રીતે લખાય એ જો તમને આવડતું હોય તો એમાંથી તમે કંઈક સારી એવી તૈયારી કરી શકો. નિબંધ કઈ રીતે લખાય, પત્ર લેખન કઈ રીતે લખાય, અર્થગ્રહણ, અહેવાલ લેખન કઈ રીતે લખાય, અંગ્રેજીમાં નિબંધ કઈ રીતે લખાય, એના બધા જ વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને બધા જ વિડીયો ફ્રી છે. મિત્રો, ઓનલાઈન અમારું બધું જ મેટર એ ઓપન ફોર ઓલ છે, તો એમાં તમે સર્ચ કરીને એ વિડીયો જોઈ લેશો તો તમને ફાયદો થશે. મિત્રો, પરીક્ષાની અનિયમિતતા અંગેના કેટલાક જે વીડિયો છે તે, પીએસઆઈની જે પરીક્ષાનું જે રિઝલ્ટ આવ્યું એના એનાલિસિસ અને પોલીસ ભરતીના નવા જે આરઆરમાં જે અન્યાય જોગવાઈ છે એના આ વીડિયો છે. જો એના હોય તો આપે જોઈ લેવા. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો, વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.